બોલો રણછોડ રાય કી, ચત્રભુજ નારાયણ દેવ કી. પૂજ્ય બાપુના ચરણોમાં વંદન, મંચસ્થ સંતો મહંતોના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. પુનિત મહારાજે બે સુંદર શબ્દો લખ્યા કે સેવા અને સ્મરણ જગતમાં કરવાના બે કામ, સેવા અને સ્મરણ જગતમાં કરવાના બે કામ, કરવી તો જન સેવા કરવી અને લેવું પ્રભુનું નામ. ભગવાનનું નામ લેવું અને જોડે સેવા કરવી તો જનસેવા કરવી ને જનસેવા કરવાનું આ આપણું SAURASHTRA NIMBARK DHAM બાપુએ સેવાનું જે ધામ બનાવેલું છે ને એના દ્વારા અનેક સેવાઓ ચાલતી રહે છે. હમણાં જ અહીંથી વક્તવ્ય થયું કે આ સમૂહ લગ્ન પૂર્ણ થતાં આવતા વર્ષના સમૂહ લગ્ન જ્યારે મંદિરનો પાટોત્સવ હશે અને એ પાટોત્સવની તારીખે જ બીજા સમૂહ લગ્નની જાહેરાત થઈ ગઈ ને એમાં પણ બાપુએ એવું કહ્યું કે એમાં કોઈ જોડાની લિમિટ રાખવાની નથી. આ વર્ષના 11 નવયુગલ દંપતીઓને તો રાજા રણછોડના ખૂબ આશીર્વાદ ઉતરે, ચતુર્ભુજ દાદાના આશીર્વાદ ઉતરે, પણ ખરેખર જેને કોઈ નથી પરણાવી શકતું એને મારો ઠાકોરજી પરણાવે છે. અને એના માટે પરમાર્થે જે ધાયા સંતોની ધન્ય કાયા, જે પરમાર્થ માટે જ જીવતા હોય એવા આપણા બાપુને એકવાર તાળીઓથી આપણે વધાઈએ કે આવતા વર્ષના સમૂહ લગ્નની જાહેરાત પણ આ તાળી એવી પડવી જોઈએ કે આ વર્ષે તો બધા જ દાતાઓએ, મેં કંકોત્રીમાં વાંચ્યું કે ફ્રીજ, ટીવી અને કેટલું બધું દાન આપ્યું છે, પણ જ્યારે આવતા વર્ષના સમૂહ લગ્નની પણ જો જાહેરાત થઈ ગઈ હોય તો બધા જ દાતાઓને કહું છું કે બાપુ જ્યારે આવું વિશાળ હૃદય રાખીને આવી તૈયારી બતાવતા હોય કે આવતા વર્ષે કોઈ જોડાની લિમિટ નથી રાખવાની, તો આપણે બધા દાતાઓએ પણ તૈયાર થઈ જવાનું છે કે અત્યારથી આવતા વર્ષ માટે સંકલ્પ લેવાનું કામ માનવનું છે અને સંકલ્પ પૂરો કરાવવાનું કામ ભગવાનનું છે. અત્યારે આ બધા વરરાજા અને વધુઓ એ લક્ષ્મીનારાયણનું, સીતારામનું સ્વરૂપ છે અને આવો સુંદર સંતોનો જ્યારે અહીંયા મેળો ભરાયો હોય અને એમના પગલાં અહીંયા પડ્યા હોય તો આપણે બધાએ પણ અહીંયા જેટલા સુધી મારો અવાજ પહોંચી રહ્યો છે, ભગવાને આપણને કંઈક સક્ષમ બનાવ્યા હોય તો જે જન જગમાં નિરાધાર એનો ઈશ્વર આધાર. તો ઈશ્વરે આપણને કંઈક આપ્યું હોય તો આપણે પણ આવતા વર્ષ માટે કંઈક તૈયારી રાખીએ. અને બાપુ, હું ખાલી અહીંથી એવું બોલું એ ન ચાલે, તો પહેલી શરૂઆત હું જ કરું છું કે આવતા વર્ષના સમૂહ લગ્નમાં 1,01,000 રૂપિયાની સેવા આવતા સમૂહ લગ્નમાં તુલસીપત્ર સ્વરૂપે બાકે બિહારી ધામ જે તમારું જ છે અને એના દ્વારા આવતા સમૂહ લગ્નમાં 1,01,000 રૂપિયા વ્રજ પરિવાર પણ અર્પણ કરશે. અને હું દરેક દાતા, હું એવું નથી કહેતો, જો મનમાં પ્રેરણા થાય તો આ કાલ કરે સો આજ કર ઓર આજ કરે સો અબ કર. તો એવી જેના હૃદયમાં ઠાકોરજી પ્રેરણા કરે, આપણે કોઈ આપનારા નથી, અહીં કોઈ માંગનારા નથી. અને અમે તો જાહેરમાં લાખો રૂપિયા માંગી લઈએ છીએ, હું તો જાહેરમાં જ કહું છું, પણ મરું પણ માંગુ નહીં અપને તન કે કાજ, પોતાના માટે નહીં પરોપકાર માટે જ્યારે જ્યારે માંગતા હોઈએ ત્યારે ભક્તો ખૂબ આપતા હોય. અને અમારા બાપુ તો એ વિષયમાં છે જ નહીં, પણ મને હૃદયમાં એક વિચાર આવ્યો કે જો બાપુ આવતા વર્ષની જાહેરાત કરતા હોય તો આપણે બધાએ પણ એવી દિલદારી રાખીને આ કાર્યમાં સહયોગ આપવા માટે તૈયાર થવું જોઈએ. મારો ઠાકોરજી આપને બધાને પ્રેરણા આપે અને ભગવાન તમારા દ્વારા આ સમૂહ લગ્ન તો ખૂબ ભવ્ય સફળ થયું છે, પણ આવતું સમૂહ લગ્ન આનાથી પણ ધામધૂમથી થાય એવી ચતુર્ભુજ દાદાના ચરણોમાં પ્રાર્થના. સૌને રાધે રાધે.
ખૂબ આભાર ગીતાસાગરજી મહારાજનો, સરસ મજાના આશીર્વચન.
કી.